અંજાર પંથકમાં આજે માવઠાનો વરસાદ ત્રાટક્યો તો ખરા બપોરે સવા બે ઇંચ વરસાદ ખાબકતા શહેરના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. કેરીના પાકને નુકસાન. અંજારથી બળદેવપુરી ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાતમાં માવઠાની ત્રણ દિવસની આગાહી છે, ત્યારે આજે બીજા દિવસે પણ પૂર્વ કચ્છના અંજાર અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ ખાબક્યો હતો. ખરા બપોરે કાળઝાળ ગરમી અને બફારા બાદ આકાશમાં ઘટાટોપ વાદળાઓ છવાયા હતા. ત્યારબાદ વીજળીના કડાકા અને ભડાકા અને ભારે પવન સાથે વરસાદ ત્રાટક્યો હતો. માત્ર એક કલાકના સમયગાળામાં અંજાર અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં સવા બે ઇંચ વરસાદ પડી ગયો હતો. રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. સૌથી મહત્ત્વની વાત એ છે કે અંજારમાં અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં કેરીનું મબલક ઉત્પાદન છે, પરંતુ આ વરસાદ માવઠાના વરસાદના કારણે કેરીના પાકનો સોથ વળી ગયો છે અને પવનના કારણે કાચી કેરી ઝાડમાંથી ખરી ગઈ હોવાના અહેવાલો પણ ઉત્પાદકો દ્વારા આપવામાં આવ્યા છે. અને વરસાદ પડતાની સાથે વીજ પુરવઠો પણ ગુલ થઈ ગયો છે. કાળઝાળ ગરમીમાં લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા અને આજે બીજા દિવસે પણ અંજાર અને તેની આજુબાજુના વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. સવા બે ઇંચ વરસાદ પડી ગયો હોવાના અહેવાલો મળે છે અને લીમડાનું એક તોતિંગ ઝાડ પણ આ વરસાદના કારણે ધરાશયી થઈ ગયું છે.
આ બધું.